નમસ્કાર, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે. આજે હું logical and reasoning ability અંતર્ગત trends એટલે કે વલણો વિશે વાત કરીશ. વલણો એટલે લુપ્ત સંખ્યા શોધવી. આ પ્રકારના પ્રશ્નોમાં કેટલાક આંકડાઓ અથવા તો સંખ્યાઓને બે કે ત્રણ સમૂહમાં આપવામાં આવે છે, જેમાં આપેલ સંખ્યાઓ સાથે કોઈને કોઈ સંબંધ રહેલો હોય છે. કોઈ એક સમૂહમાં એક સંખ્યા કે અંકનું સ્થાન ખાલી આપવામાં આવે છે. અન્ય આંકડાઓ કે સંખ્યાઓના પરસ્પરના સંબંધોને રજૂ કરીને અજ્ઞાત સંખ્યાને શોધવામાં આવે છે. તો મિત્રો, ચાલો આપણે આવા કેટલાક ઉદાહરણો જોઈએ. પ્રથમ ઉદાહરણ આપણે જોઈએ. પ્રથમ ઉદાહરણની અંદર 24, 30 અને અહીંયા 6 છે. તો લુપ્ત થતી સંખ્યા કઈ છે આપણે જોઈએ. તો 30માંથી આપણે જો 24 બાદ કરીએ તો સ્વાભાવિક છે કે આપણને જવાબ 6 મળે છે. એટલે આ રીતે અહીંયા સંખ્યા મળે છે. તેવી જ રીતે અહીંયા જોઈએ તો 43 અને 30 છે. તો 43માંથી આપણે 30 બાદ કરીએ તો આપણને 13 અહીંયા મળે છે. એવી જ રીતે આપણે અહીંયા જોઈએ તો અહીંયા 62 છે અને 43 એટલે કે 43 છે. તો આપણે એની બાદબાકી કરીએ, 12માંથી 3 જાય તો 9, 5માંથી 4 જાય 1, એટલે કે અહીંયા પ્રશ્ન જે છે પ્રશ્નચિહ્ન તેની જગ્યાએ આપણને 19 જવાબ મળશે. તો આ રીતે આપણે લુપ્ત થતી સંખ્યા એટલે કે ટ્રેડ છે તેનો આપણને જવાબ મળશે. ઉદાહરણ 2 જોઈએ. અહીંયા 60 જવાબ આપવામાં આવ્યો છે. 5, 4 અને 3 છે. આપણે બધી સંખ્યાનો ગુણાકાર કરીએ. 5 ચોક 5 ની ચોક તો 20 થશે અને 20ને આપણે 3 વડે ગુણીએ તો આપણને 60 મળશે. 6 અને 5નો ગુણાકાર કરીએ તો આપણને 30 મળશે અને 30નો 4 સાથેનો ગુણાકાર કરીએ તો આપણને 120 મળશે. અહીંયા 7 અને 5 એનો ગુણાકાર કરીએ તો આપણને 35 મળે છે. હવે આપણે 140 છે એને આપણે 35 વડે ભાગાકાર કરીએ તો 140 જે છે એનો 35 વડે ભાગ કરીએ તો આપણે શું જાણીએ છીએ એમ 4 વડે ભાગ ચાલશે અને 35 ચોકા 140 થશે. એટલે અહીંયા પ્રશ્નચિહ્ન જે છે ત્યાં 4 જે છે એ આપણને જવાબ જે છે એ મળશે. એટલે કે 7, 4 અને 5. ત્રીજો પ્રશ્ન જોઈએ મિત્રો. તો અહીંયા સ્પષ્ટ રીતે એક વસ્તુ જોઈ શકીએ છીએ કે 2ની સામે 4 છે, 3ની સામે 9 છે. તો એનો અર્થ એવો થયો કે 2 એનો વર્ગ કરીએ તો આપણને 4 મળે છે. 3નો બે વખત ગુણાકાર કરીએ એટલે એનો વર્ગ કરીએ તો આપણને 9 મળે છે. 5નો વર્ગ કરીએ તો આપણને 25 મળે છે. તો સ્વાભાવિક રીતે અહીંયા 9 છે અને આપણે જો એનો વર્ગ કરીએ તો આપણને અહીંયા જવાબમાં 81 મળે છે. તો આ રીતે આ પ્રશ્નો આપણે એના જવાબ આપણે ઉકેલી શકીએ છીએ. વધુ ઉદાહરણ આપણે જોઈએ મિત્રો.
ઉદાહરણ આપણે 4 જોઈએ. 15, 21 અને 27 પ્રશ્ન ચિહ્નમાં શું છે? તો આ પ્રશ્ન આપણે બે રીતે ઉકેલી શકીએ. મોટી સંખ્યામાંથી આપણે નાની સંખ્યા બાદ કરીએ, એટલે કે 27માંથી જો આપણે 21 બાદ કરીએ તો આપણને 6 મળે છે. હવે 21માંથી 15 બાદ કરીએ તો આપણને 9 મળે છે. એટલે કે પ્રશ્ન ચિહ્ન જે છે ત્યાં અહીંયા 9 સંખ્યા આવે. તો આ રીતે પણ તમે પ્રશ્ન જવાબ આપી શકો. એક બીજી રીત પણ છે કે આ 27 જે છે એને આપણે આવી રીતે વ્યાખ્યાયિત કરી શકાય કે 3 9 તેરી 27 એમ મળે. પછી 3 ને આપણે 8 નહીં 7 વડે ગુણીએ, એટલે કે એક સંખ્યા આપણે મૂકી દઈએ તો 3 સત્તુ 21. ફરી વખત આપણે 6 ને લઈએ અને 5ને લઈએ તો 3 પંચુ 15 અને ફરી એક મૂકી દઈએ સંખ્યા તો 3 તેરી 9. તો આ બંને રીતે જે છે એ જે તમને અનુકૂળ લાગે એ રીતે આ પ્રશ્નનો જવાબ આપણે આપી શકીએ છીએ. એટલે કે 3નો ઘડિયો બોલીએ અને વચ્ચે એક એક ક્રમમાં એક એક સંખ્યા આપણે ન લઈએ તો આ પ્રશ્નનો જવાબ આપણને સરળતાથી અહીંયા મળી જાય છે. પાંચમું ઉદાહરણ જોઈએ. 5 તેરી 15 કરીએ અને 4 દુ 8 કરીએ તો 15 ને 8 એટલે કે આપણને 23 જવાબ મળે છે. જ્યારે વચ્ચે અહીંયા 26 આપેલા છે, એટલે એ રીતના પ્રશ્નનો જવાબ નહીં મળે. તો આપણે ક્રોસ લેવાના બદલે ઊભી પટ્ટીમાં લઈએ. 5 ચોક 20 સરવાળો કરીશું અને 2 તેરી 6 અને બંનેનો સરવાળો કરીએ તો આપણને 26 એટલે કે વચ્ચેની સંખ્યા જે છે મળી જાય છે. એવું જ રીતે અહીંયા કરીએ 8 ને 4 એટલે 8 ચોક 32 અને 6 પંચાને 30 એટલે આપણને 62 મળે છે. તો હવે મિત્રો આ તો ખૂબ સરળ છે કે 3 અને 8 એટલે 8 તેરી 24 મળશે અને 7 પંચું 35, 7 પંચું અહીંયા 35 મળશે. હા, તો આપણને અહીંયા 49 જવાબ છે એ મળે છે. 3 8 24 અને 7 પંચું 35 બંનેનો સરવાળો કરીએ તો આપણને 49 એટલે કે પ્રશ્ન ચિહ્નની અંદર 49 જવાબ મળે છે. ઉદાહરણ 6 આપણે જોઈએ. વચ્ચે 17 છે, 3, 4 અને 5 છે. તો અહીંયા આપણે એવી રીતનું કરીએ કે 3 અને 4 એ બેનો આપણે ગુણાકાર કરીએ એટલે 3 ચોક 12 થશે. આ બંનેનો ગુણાકાર કરીએ તો 3 ચોક 12, એની અંદર ઉપરની સંખ્યા આપણે ઉમેરીશું 5, તો આપણને અહીંયા 17 મળે છે. તો અહીંયા નીચેની સંખ્યાનો ગુણાકાર કરશું અને ઉપરની સંખ્યા આપણે ઉમેરીશું. અહીંયા પણ આપણે એવી રીતના કરીએ, 8 અને 2નો ગુણાકાર કરીએ તો 8 દુ 16, વચ્ચે ઉપરની સંખ્યા ઉમેરીએ તો આપણને 26 જે વચ્ચેની સંખ્યા મળે છે. અહીંયા પ્રશ્ન ચિહ્ન છે, તેમાં શું આવશે? તો બંને નીચે સંખ્યાઓ જે છે એનો આપણે ગુણાકાર કરીએ તો 8 ચોક 32 વત્તા ઉપરની સંખ્યા જો આપણે ઉમેરીશું તો 34 આવશે. એનો અર્થ એવો થયો કે પ્રશ્ન ચિહ્નની અંદર 34 જવાબ જે છે એ આવશે. ઉદાહરણ આપણે 7 જોઈએ.
ઉદાહરણ 7માં અહીંયા 2 છે, 5 છે અને 4 છે. તો આપણે જેમ અહીંયા નીચેની બે સંખ્યાનો આપણે ગુણાકાર કરીએ, ત્યાં આપણે ઉપરની જે સંખ્યાઓ જે છે એનો ગુણાકાર આપણે કરીએ. તો 5 અને 2નો ગુણાકાર કરીએ તો આપણને અહીંયા સ્વાભાવિક છે કે 10 મળશે અને 10માં નીચેની સંખ્યા આપણે 4 ઉમેરીએ તો અહીંયા આપણને 14 મળે છે, જે વચ્ચે છે. એવી જ રીતના અહીંયા આપણે 5 અને 5 ઉપલી બે સંખ્યાનો ગુણાકાર કરીએ તો 25 મળશે અને એમાં વચ્ચેની સંખ્યા જે 6 ઉમેરીએ તો આપણને 31 મળે છે. અહીંયા પ્રશ્નચિહ્ન છે, તો ઉપલી બે સંખ્યાઓ માટે અહીંયા પ્રશ્નચિહ્ન છે તેની જગ્યાએ આપણે x લઈ શકીએ. એટલે આ બેનો ગુણાકાર કરીએ તો અહીંયા આપણને, જો અહીંયા આપણે x લઈએ તો 6x આપણને મળે અને આપણે ઉમેરવાના છે એટલે કે એની અંદર આપણે 5 ઉમેરી શકીએ છીએ અને તો આપણને વચ્ચેની સંખ્યા એટલે કે 17 મળે છે. તો મિત્રો અહીંયા 6x છે, 5ની સામેની સાઈડ લઈશું તો 17માંથી 5 બાદ કરશું તો આપણને 12 મળશે અને આપણે x બરાબર 12ના અવયવ પાડો તો 6 અને 2 મળશે. 6 અહીંયા ઉપર છે તો સામે લઈ જાઓ તો નીચે થાય, તો આપણે 6 6 ઉપર નીચે ઉડી જશે તો x બરાબર 2 આવશે. એટલે કે આ પ્રશ્નચિહ્ન જે છે તેની જગ્યાએ આપણે હવે 2 લખી શકીશું. વધુ એક ઉદાહરણ આપણે જોઈએ. ઉદાહરણ 8 આપણે જોઈએ. ઉદાહરણ 8ની અંદર 1, 5, 25 અને 125 છે. એનો અર્થ એવો થયો કે અહીંયા 5 સાથે સંખ્યા ગુણાય છે. મૂળ સંખ્યા 1 હોય એને આપણે 5 સાથે ગુણીએ એટલે 1 ગુણ્યા 5 એટલે આપણને 5 મળશે. હવે જે 5 મળ્યા એને ફરી વખત આપણે 5 સાથે ગુણીએ તો આપણને 25 મળે અને એ 25ને ફરી વખત આપણે 5 સાથે ગુણીએ તો 125 મળે છે. એટલે કે પેલી લાઈન જે છે એનો 5 વડે ગુણાકાર થાય છે. છેલ્લી લાઈન આપણે જોઈએ, મૂળ સંખ્યા 7 છે, એ 7 સંખ્યા જે છે એને 14 મળે છે, એટલે કે 2 વડે ગુણીએ તો આપણને 14 જે છે એ મળે છે. ફરી વખત 14 છે એને ફરી વખત આપણે 2 વડે ગુણીએ તો આપણને 28 મળે છે અને 28 જે છે એને ફરી વખત 2 વડે ગુણીએ તો આપણને 56 મળે છે. એટલે પેલી જે લાઈન છે એ 5 વડે ગુણાય છે, બીજી લાઈન જે છે એ છેલ્લી લાઈન 2 વડે ગુણાય છે. વચ્ચેને જોઈએ તો અહીંયા 3 છે અને આ 12 છે, એટલે 12 લાવવા માટે આપણે 3 જે છે એને આપણે 3ને આપણે 4 વડે ગુણવા જોઈએ. એનો અર્થ એવો થયો કે હવે જે 12 મળશે એને આપણે ફરી વખત જે છે આપણે 4 વડે ગુણીએ તો આપણને પ્રશ્નનો જવાબ મળે, એટલે 12 ચોક 48 થાય. આગળ આપણે જોઈએ કે જો ફરી આપણે 48ને 4 વડે ગુણીએ તો આપણને 192 જવાબ મળશે. તો અહીંયા પ્રશ્નચિહ્ન જે છે ત્યાં 192 જે છે એ ઉત્તર આવશે. નવમો પ્રશ્ન જોઈએ. 14, 13, 18, 19, 15 અને 11, 12, 17 અને પ્રશ્નચિહ્ન આપ્યો છે. તો આવા પ્રશ્નોમાં મિત્રો આપણે સૌપ્રથમ સરવાળો કરી લઈએ ઊભી જે છે એનો. તો 4 ને 3 7, 7 ને 8 15, 15નો પાંચડો વધી 1, 1, 2, 3 અને 4 એટલે કે 45 થાય છે. અહીંયા જોઈએ તો 9 ને 5 14 ને 1 15, 15નો પાંચડો વધી 1 એટલે કે 45 થાય છે. અહીંયા આપણી પાસે બે સંખ્યાઓ છે, એક પ્રશ્ન ચિહ્ન આપ્યો છે, જે છે એનો આપણે સરવાળો કરીએ તો 7 ને 2 9 અને 1 અને 2 એટલે 29 થાય છે. એનો અર્થ એવો થયો કે 45માંથી જો આપણે 29 બાદ કરીએ તો આપણા પ્રશ્નનો આપણને જવાબ મળી જાય છે. આપણે 45 લઈએ, એમાંથી આપણે 29 જે છે એ બાદ કરીએ, અહીંયા 3, અહીંયા 10, 15માંથી 9 બાદ કરીએ તો 6 અને 3માંથી 2 બાદ જઈએ તો 1, એટલે કે આ પ્રશ્નચિહ્નની જગ્યાએ આપણને 16 જવાબ અહીંયા મળશે. તો મિત્રો, આ પ્રકારના પ્રશ્નો જે છે એનો આપ સૌ સરળતાથી આ મહાવરાઓની રીતે આ રીતે જો આપ પ્રયત્ન કરશો તો આપ ખૂબ સારા માર્ક મેળવી શકશો. અને જો આ મારો વિડીયો આપને સારો લાગ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.